અને તમને આ ઘટના જાણ ક્યારે થઈ એ ઉપાડ્યા પછી જાણ થઈ અમને લઈ ગયો છોકરા ને પછી જોડે વાહન તો એમ પાસે સોડાવી ના લાવ્યા પાછા રૂમ મારું નામ છે રતન થાય પિંપી માં રહેવા વાળા દીપડો છ વાગ્યા ટાઈમ પર મને કાં તો વાતે ઉપડ્યો હું જયારે મુંડું ધોવા ને મારા ઘરવાળા પેશાબ કરવા ગયો દીપડો ઝુપડામાં દેખ છોકરા ભાગ્યો હા ખોપડી ધરી ખોપડી ધરીને ભાગ્યો દસો ભેગા દોડ્યા તો યુ દીપડો ભાગી